રાજકોટની અમારી અબતક ચેનલ 13 વર્ષ પૂરા કરી અને 14મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે હું એને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આ જ ચેનલ લોકોના પ્રશ્નના નિરાકરણ કરવામાં પણ અગ્રેસર છે અને એમના માલિક સતીશભાઈ ખૂબ સારી પ્રવૃત્તિ, સેવાકીય પ્રવૃત્તિ પણ કરે છે અને આ જ રીતે અબતક ચેનલ ભવિષ્યમાં રાષ્ટ્રીય ચેનલ બને એવી અમારી શુભેચ્છા.